જુનાગઢ જિલ્લાના વિસાવદર તાલુકામાં આવેલી ભલગામ મોડલ સ્કૂલની મહિલા શિક્ષિકા ગીતાંજલિ સોરઠિયા સામે વિદ્યાર્થીઓ તથા તંત્ર દ્વારા કરાયેલી ફરિયાદના પગલે તાત્કાલિક રીતે ફરજમુક્ત કરવાની કાર્યવાહી કરવામાં આવી. ગીતાંજલિ સોરઠિયા, જે સ્કૂલના પ્રિન્સિપાલ એ આર સોરઠિયાની પત્ની છે, તો ફેબ્રુઆરીથી વોકેશનલ કોર્સ માટે ખાનગી શિક્ષક તરીકે સ્કૂલે જોડાયા હતા. જો કે તેઓ નિયમિત રીતે શાળામાં હાજર રહેતા નહોતા, છતાં તેમની હાજરી ઓફલાઈન રીતે નોંધાવાતી હતી. આ બાબત અંગે વિદ્યાર્થીઓએ નારાજગી વ્યક્ત કરી અને અધિકારીઓ સુધી ફરિયાદ પણ પહોંચાડી. શિક્ષણ અધિકારીઓએ ઘટનાને ગંભીરતાપૂર્વક લેતા તાત્કાલિક કાર્યવાહી કરતા શાળાના સંચાલક મંડળે ગીતાંજલિ સોરઠિયાને ફરજમુક્ત કર્યા.
બેન, જે આ બેન ઉપર આક્ષેપો છે જે કથિત અત્યારે હાલ આપને કેમ છે, તો એમના પતિનું નામ શું છે અને એના પતિ આ શાળામાં શું કયો હોદ્દો ભોગવે છે?
જી. અ, સોરઠિયા અલ્પેશભાઈ અ, આ શાળામાં આચાર્ય છે અને એમના પત્ની છે સુરેજા ગીતાંજલિબેન, અને એ વોકેશનલ ટ્રેનિંગ તરીકે ફરજ બજાવે.
એટલે નિગેજન્સી બેન પ્રિન્સિપાલની કહી શકાય?
હા, બિલકુલ કહી શકાય, અને એટલા માટે જ આપણે એના મંડળને આ તાકીદ કરીએ છીએ કે ભાઈ, એમના સામે હજી પણ આ બાબત વિશે વિગતે અને ઊંડાણથી હજી તપાસ કરાવી અને હજી આ સિવાય પણ કોઈ અનિયમિતતા ધ્યાને આવે તો પછી એ ધ્યાને લે અને વિનિમયની જોગવાઈ મુજબ એની સામે શિક્ષાત્મક કાર્ય.